અમદાવાદ ઉદેયપુર નેશનલ હાઈવેનું નવીનીકરણનું કામ મંથર ગતિએ ચાલતા હિંમતનગર શહેરના સ્થાનિક વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. નેશનલ હાઈવેનું કામ કરતી એજન્સીના કર્મચારીઓએ 4 દિવસમાં સમારકામ કરી આપવાની વાત કરતા હાલ પૂરતો વિરોધ શમ્યો. અમદાવાદ ઉદેયપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતરણની કામગીરી 4 વર્ષ કરતાં ઉપરાંત સમયથી ચાલી રહી છે, જેમાં હિંમતનગર શહેરના સહકારી જીન અને મોતીપુરા વિસ્તારમાં ઓવરબ્રિજનું કામ મંથર ગતિએ ચાલતું હોવાના કારણે સ્થાનિકો અને વેપારીઓ પરેશાન બની ચૂક્યા છે. વેપારીઓ દ્વારા અનેકવાર હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં પણ ઓવરબ્રિજની બાજુના સર્વિસ રોડનું સમારકામ નહીં કરવામાં આવતા આજે સ્થાનિક વેપારીઓએ હલ્લાબોલ કરી વિરોધ દર્શાવ્યો હતો. સર્વિસ રોડ પર મસમોટા ખાડા અને ધૂળિયો રોડ બન્યો હોવાના કારણે દિવસ દરમિયાન ધૂળ વધુ પ્રમાણમાં ઉડી રહી છે, જેના કારણે વેપારીઓ પરેશાન બની ચૂક્યા છે. એટલું જ નહીં પરંતુ બિસ્માર હાલતના રોડના કારણે ટ્રાફિક જામ પણ વધુ રહેતો હોવાને લઈને વેપારીઓ પરેશાન બની ચૂક્યા છે અને આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન જોતા જ હાઈવે ઓથોરિટીનું જે કામ કરી રહ્યા છે તે કોન્ટ્રાક્ટરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. કોન્ટ્રાક્ટ કંપનીના જનરલ મેનેજર ઘટના સ્થળે દોડી આવ્યા બાદ વેપારીઓને 3થી 4 દિવસની અંદર આ રોડનું સમારકામ કરી આપવાની બાહેધરી આપતા હાલ તો વિરોધ શમ્યો હતો, પરંતુ જો આગામી સમયમાં જો આ યોગ્ય નિવેડો નહીં આવે તો વેપારીઓ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી ચૂક્યા છે.